ભરૂચના વાઘરા તાલુકાના સારણ ગામમાં ગુરુવારની મધરાતે તસ્કરો ત્રાટક્યા હતા અને પિસ્તાલીસ લાખથી વધુની કિંમતી માલમત્તા ચોરી ગયા હોવાનું સામે આવ્યું છે સારણ ગામમાં રહેતા ઝુલ્ફિકાર રાજ રાત્રે પરિવારજનો સાથે નિંદ્રા માણી રહ્યા હતા દરમિયાન તસ્કરો તેમના મકાનના મુખ્ય દરવાજાનો નકોચો તોડી અંદર પ્રવેશ્યા હતા તસ્કરો કબાટમાં રાખેલી સૂટકેસમાંથી અંદાજે ત્રીસથી પાંત્રીસ તોલા સોનાના દાગીના અને દસ લાખ રોકડની ચોરી કરી ફરાર થઈ ગયા હતા બનાવની જાણ થતાં વાઘરાજ પોલીસ સ્થળ પર પહોંચી તપાસ શરૂ કરી હતી પોલીસ ટીમે ઘટના સ્થળની સ્થિતિનો અભ્યાસ કર્યો છે તેમજ આસપાસના વિસ્તારોમાં સીસીટીવી કેમેરા ફૂટેજના આધારે તસ્કરોનું પગેરું મેળવવાના ચક્રો ગતિમાન કર્યા છે પોલીસે હાલ તસ્કરો વિરુદ્ધ ગુનો નોંધી આગળની તપાસ હાથ ધરી છે રાત્રે સારા અગિયારની આજુબાજુ પાલે જમવા માટે ગયેલો સમ્રાટ હોટલ પર ત્યાંથી ઘરે આવ્યો સાડા અગિયાર પછી સાડા બારથી એક વાગ્યા સુધી અમે બેડરૂમની અંદર ખોટા મોબાઈલ ઉપર જે કંઈ ચેક કરવાનું હતું વોટ્સઅપ મેસેજ છે ઇન્સ્ટાગ્રામ છે એ મેં છૂટા છૂટા ચેક કર્યું ત્યાર પછી મારી આંખ નીચાઈ ગઈ અમે સુઈ ગયા હું અને મારી વાઈફ અને મારી નાની બેબી અને સુઈ ગયા પછી અરે સવા સાડા ચાર વાગે મારી આંખ ખોઈ બેબીને દૂધ પીવડાવવા માટે તમે જોયું તો મારો આ જે કબાટ છે એ કબાટ ખુલ્લો હતો મેં મારી વાઈફને કીધું કે આ કબાટ લોક નહોતું કર્યું તો વાઈફ કે લોક જ હતું ખુલ્લું જ છે જો તો પછી એની નજર બેગ પર પડી એ બેગમાં મારી કિંમતી વસ્તુઓ હતી જેમ કે ગોલ્ડ છે એ એપ્રોક્સિમેટ ત્રીસથી પાંત્રીસ ટોલા હતું અને દસ લાખ રૂપિયા કેશ હતા એમ કરીને ટોટલ પિસ્તાલીસ એક લાખ રૂપિયાનો બેગમાં મારો કિંમતી સામાન હતો તો એ જોયું ને અમે ચેક કર્યું તો એ જોવા મળ્યું નહીં એટલે અમને ખ્યાલ આવ્યો કે ચોરી થઈ છે એટલે પછી મેં ઉપરના રૂમમાં તપાસ કરી તો ઉપરના રૂમમાં બી કપડાં ને એવું બધું જ્યાં ત્યાં પડેલું હતું એટલે અમે શ્યોર થઈ ગયા કે ઘરમાં ચોરી થઈ જ છે પછી મેં પોલીસ સ્ટેશનમાં વાગરા ફોન કર્યો ને એ લોકો પાંચ વાગે આવ્યા અને એમની રીતે આગળનું ઇન્વેસ્ટિગેશન ચાલુ છે અમે આશા કરીએ છીએ કે જલ્દીમાં જલ્દી આનું નિરાકરણ લાવી અને અમને અમારી વસ્તુ મળી જાય જે કહી ગયું છે